દાણા થોડા સરસ પલાળી મૂકેલા અને એને એવી રીતના ફોડી દેવાના. સારી છે. સારી પાડેલી છે જો. એ તો પેલા કેવાય ઝીણા ચીયાય ને, તે થઈ જાય જો. કેમ છો? Good morning. અત્યારે સવારના થયા છે 6 અને આજના વ્લોગની શરૂઆત બુકે મોડથી કરી છે. ચાલો, સૌથી પહેલાં તો નોર્મલ મોડ કરું. તો આ નોર્મલ મોડ થઈ ગયો. ચાલો, તો આજે અમે જવાના છે મસાલા દળાવવા. અને કદાચ તમને ખબર નહીં તો તમને કહી દઉં કે ઉનાઈમાં મસાલા દળવાનું સૌથી ફેમસ છે. ત્યાં તમને મસાલો મળી પણ જાય, દળેલો પણ મળી જાય, આખો પણ મળી જાય અને તમે ત્યાંથી લઈને દળાવી પણ શકો. તો જોયા છે, એ લોકો આવ્યા પછી જો સમય રહી તો એ દળાવવા જઈશું. એટલે થોડી વારમાં હવે ચા નાસ્તો કરીને થોડા ફ્રેશ થઈને જઈએ લેવા માટે. તો તમે સવાર સવારનો બતાવો, સરસ મજાની કેળ છે. આ બીજી ત્રીજી વાર કેળા આવ્યા છે. હજુ નીચે હવે છે. તમારે તો કેરી કેટલી છે તે કહેવાનું? મારે તો આ વખતે થોડી થોડી આ દેખાતી છે એટલી જ. ટેન્શન છે કે આ બધું વાવાઝોડું ને બધું બધું આવ્યા કરે. 5-25 કેરી છે તે હો પૂરી થઈ જવાની છે. આ દાણા થોડા સરસ પલાળી મૂકેલા ને એને એવી રીતના ખોળી દેવાનું. ચાલો, અમારા માન્ય મેડમ શ્રી આવી ગયા લઈને, એ પણ ઉતારીએ.
જગ્યા એટલી શું કરે? પાછું તો થોડી વારમાં તો ફરી જાઓ. મિત્રો, અમે ઉનાઈ આવી ગયા છે ને આ જો તમે જોઈ શકો છો, આ અમારું ધાણા જીરું દળાઈ રહ્યું છે. અને આ જુઓ, અમારી તુવેર પણ નખાઈ ગઈ છે અને હવે એ તુવેર ભરડાઈ જશે. આ જુઓ, ફટાફટ થાય છે. અને બબલુની મમ્મી મસાલાની લાઈનમાં ઊભેલી હતી, કારણ કે અહીંયા બહુ લાઈન લાગે. તો અમે મસાલા દળવા માટે આ બાજુ આવી ગયા. અમારા મરચાં દળાય છે. આ જોઈ શકો છો તમે, આ અમારા મરચાં નખાઈ ગયા છે. અહીંયા તમારે કલાક કલાક, દોઢ દોઢ, બબ્બે કલાક સુધી તમારે લાઈનમાં ઊભા રહેવું પડે છે. આ જુઓ, કેટલું ઉડતું હશે. ને મોઢા પર, નાક પર આ કપડું બાંધવું જોઈએ, કારણ કે નહીં બાંધે ને બહુ ઉડે. આ જુઓ, બધે અલગ અલગ જગ્યાએ બધું અલગ અલગ દળાઈ રહ્યું છે. બધા માટે અલગ અલગ ઘંટી છે. આ જો, હવે અમારા મરચાં દળાઈ જવાના છે. પછી હજુ આ ગાંઠિયા છે હળદરના. અમારું મરચું દળાઈ ગયું, 2 કિલો હતું. હવે એને પ્લાસ્ટિકની કોથળીમાં નાખી રહ્યા છીએ અને હવે અમે ઘરે જવાના. દાળ પાડવા લાગા.
હા, મરચું દળાવવા ગયા ને તો મજા આવી ગઈ.
તમે આવો અહીંયા ઉનાઈ, મજા આવે. આ નાક છે ને
લાલ થઈ જાય.
લાલની ચોખ્ખો થઈ જાય. ઉનાઈનું ફેમસ ઘંટી છે અહીંયા. દાળ પાડી આપે, મસાલો બનાવી આપે. પણ એમ સારી છે, સારી પાટલી છે. હું ચાલજો. સારી પાટલી છે જો. એ તો પેલા કેવાય ઝીણા ચીયાય ને તે થઈ જાય જો. બાકી સારી પાટલી છે. જો, આ અમે દાળ પડાવી તુવરની. જો, આ મોળું મરચું, આ તીખું મરચું અને આ 2-2.5 કિલો જેટલું ધાણા જીરું એ અમે દળાઈ લાવ્યા.
આ વાસણ માંજી કાઢ, ચાલ. માંજી કાઢ, ચાલ. ચાલ, લાગી પડ, ચાલ. ચાલ. તો પાણી ચાલુ કર, ચાલ. હા, હું ચાલુ કરું, ચાલ. જો ને કેટલોક માંજે તે. ચાલ, એને પાઇપ જોડી આપીએ આમાં. પછી જોઈએ સાહેબ કેમ કરે છે. વાસણ માંજે કે નહીં માંજે તે. ચાલ. એવું નહીં કર, પાણી નહીં બગાડ. પેલું ભરી લે, ટબ ભરી લે. આ બધા સાફ જોઈએ કે મને? આ બધા સાફ જોઈએ.
ગાડી ધોવાની.
કઈ ગાડી? ના, તો આ વાસણ ધોઈ કાઢ બધા.
જે એક જાદુ બતાવો.
હા.
જોજે.
તો પાણી બગાડે, એવું નહીં કર. ના, એવું નહીં કર. એ પાણી બગડે, એવું નહીં કર. લોકોને પાણી પીવાનું મળે નહીં, આપણે પાણી બગાડીએ. ઉભરો, બંધ કરી આવું. જો, મારા ઘરે અપરાજિતા છે. જો, તમને બતાવું ફૂલ. આ જો, સરસ મજાનું. અને અહીંયા આવ્યા ને પાણી નાખ્યું ને, તો ઘણા બધા ફૂલ આવતા છે.
જાદુથી પાણી નીકળે. જાદુથી પાણી નીકળે.
જો. આ બધા ઘણા બધા છે. હવે આમાંથી છે ને એટલા બધા ફૂલ આવવાના છે ને.
ગાઈસ, અમારે જાદુથી પાણી નીકળે હવે, જોજો. થોડું થોડું.
બોરમાં લાખ નહીં, બોરમાંથી કાઢી બધા તો સાચો ઘણો.
કાઢી શકો.
ચાલ કાઢજે. જુઠ્ઠો છે, જુઠ્ઠો. તે પાછળના વાસણ.
જોજે.
એ કોણ માંજવાનું? એ ગંદુ નહીં કર આવું.
પાણી નીકળે છે.
આ વાસણ કોણ માંજવાનું? ચાલ.
મારા બા માંજે તાય.
એવું કહેવાનું છે?
હા.
તું ઉભરાણ ખાલી હવે 10 દિવસ છે, પછી તું જો.
ये चप्पल से मारेंगे साला तेरे को। ये ले।
આજે સઠિયાઈ ગયેલું છે, સઠિયાઈ ગયેલું. બોમ્બ કાં ફોડવાનો? મેચ જીતે ત્યારે બોમ્બ ફોડવાનો. મેચ જીતે ત્યારે બોમ્બ ફોડવાનો. બરાબર, વર્લ્ડ કપ છે ભાઈ, વર્લ્ડ કપ જીતે ને ઇન્ડિયા ત્યારે. બોલો. આ જો, આ જુવારની સાફ સફાઈ ચાલતી છે. થોડી છે તે એક મિનિટ તમને બતાવું. આ છે તે થઈ ગઈ છે. પેલી તુવેર છે નહીં, એ ઘઉં છે, એ તપાવી દીધા. આમાં તુવર છે અને આમાં મરચાં ને ધાણા જીરું ને બધું છે.
અમારી ચેનલને જોવા માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.